Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો ગોળ મોરામાં. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. મોડલ છે ઓગણીસો ને પંચાણુંનું. જે તમે Massey Ferguson ટ્રેક્ટર ખેડૂત ભાઈ વિડીયોની અંદર જોઈ શકો છો, તે ઓગણીસો પંચોતેરનું મોડલ તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળે છે ટ્રેક્ટર, તે જ કન્ડિશનમાં તમને ખેડૂત ભાઈઓ રૂબરૂમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તે વિડીયોમાં આગળ હું જણાવી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. બાકી એ ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયરની પચાસ પંચાવન ટકા જેવા ચારે ચાર ટાયર તમને ખેડૂત ભાઈઓ જોવા મળશે. બાકી engine powerful, gear hydraulic powerful જોવા મળે છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ ને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બરુલા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ, કરશનભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ઓનર કરશનભાઈનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોમાં નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનર કરશનભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ નંબર કરી લેવો. કરશનભાઈનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોમાં નીચે આપી દીધેલો છે.